500થી 700ની વચ્ચે 8 કેટલી વાર આવે? જો આવો દાખલો એક્ઝામમાં પૂછાય તો સૌથી પહેલાં તો આપણે કોમન સેન્સ યુઝ કરવાની. સૌથી પહેલાં આપણે શું કરવાનું? 500થી 599 વચ્ચે અને 600થી 699 વચ્ચે કેટલી વાર 8 આવે ગણતરી કરી લેવાની, બરાબર? કેવી રીતે? તો કે જો 500થી 599માં સૌથી પહેલાં એકમના સ્થાને કેટલી વાર 8 આવે છે, એટલે કે લાસ્ટ ડિજિટમાં ક્યારે 8 આવે છે? તો એક તો શરૂ થશે 508, 518, 528, 500, સોરી, 538, 548, 558, 568, 578, 588 અને 598. તો એકમના સ્થાન ઉપર કેટલી વાર 8 આવ્યો? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 વાર આવ્યો, બરાબર? એકમના સ્થાનમાં કેટલી વાર આવ્યો? તો કે 10 વાર આવ્યો. હવે દશકના સ્થાનમાં કેટલી વાર આવે? તો કે એક તો 580, 581, 582, 583, 584, 585, 86, 587, 588, 589. બરાબર? કેટલી વાર આવ્યો દશકના સ્થાને? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એ પણ 10 વાર આવ્યો, એટલે એકમના સ્થાને 10 વાર આવ્યો અને દશકના સ્થાને 10 વાર આવ્યો, બરાબર? એટલે કે 10 પ્લસ 10 કેટલી વાર આવ્યો આમાં? 20 વખત, બરાબર? હવે એવી જ રીતે 600થી 699માં 8 કેટલી વાર આવે? સેમ આ જ પ્રોસેસ કરવાની. એક તો 608, 618, 628, 638, 648, 658, 668, 678, 688, 698, બરાબર? 10 વખત થયો એકમના સ્થાને, 1, 2, 3, 4 ગણી. દશકના સ્થાને તો કે 680, 681, 682, 683, 84, 85, 86, 87, 88 અને 89. દશકના સ્થાને કેમ 10 વખત થયો? એટલે એકમના સ્થાને 10 વખત, દશકના સ્થાને 10 વખત, બેનો સરવાળો, એટલે અહીંયા પણ 20 વખત થયો. તો આ 20 ને 20નો સરવાળો, 20 વત્તા 20 કેટલી થાય? તો કે 40. તો કે 500થી 700 સુધીમાં 40 વખત છે 8 આવે. આ રીતે તમારી ગણતરી થાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આની પ્રેક્ટિસ કરવાની ટ્રાય કરજો. Thank you.